પ્રથમ ધોરણ દસની અંદર હું વિનંતી કરીશ એના માટે પ્રવીણભાઈ કારિયાણીને કે તે આ તમામ ત્રણે ત્રણ બાળકોને વિન- અ, સન્માનિત કરે. સાથે આપણા મેયર શ્રી દક્ષેશભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ પણ આ સન્માનમાં જોડાશે. બાળકોનું સન્માન કરવા માટે જઈ રહ્યા છીએ. ધોરણ દસ, અહીંયા આપ જે ઉપસ્થિત છો આપ બધાને ખબર છે દસમું એટલે બોર્ડ. આમ બહુ અઘરું કહેવાય, પણ ખરેખર બાળકની માનસિક સ્થિતિ એવી જાળવી રાખજો કે એ અઘરું નથી. હા, પેપરની સો ટકા વાત છે કે પેપર ચેકિંગની આખી પરી પદ્ધતિ અલગ હોય છે, એની પરિસ્થિતિ પણ અલગ હોય છે. કારણ કે એક પેપરની પાછળ પાંચ જણા કામ કરતા હોય, દરેક વ્યક્તિ એક એક પ્રશ્ન ચેક કરે અને ત્યાર પછી એનું કુલ ટોટલ માર્કિંગ થાય. પંચોતેર ઉપર માર્ક જાય તો પાછા કોઓર્ડિનેટર ચેક કરે, એ ગ્રીન પેન મારે અને એને સંતોષ ન હોય તો પાછા પેન્સિલ મારે. એટલે એ પેપર જોવા જેવું નથી રહેતું, એવું કહેવું હોય તો કહી શકાય. આવી વ્યવસ્થા નીચે આ બાળકો જે ક્રમ પ્રાપ્ત કર્યો છે, બરાબર, ટકાવારી તેમ સાંભળજો. બોર્ડની અંદર હમણાં જે બાળકોની ટકાવારી હતી એ સ્કૂલની હતી, હવે જે ટકાવારી છે એ બોર્ડની છે. સૌપ્રથમ ત્રીજો ક્રમ જેમણે પ્રાપ્ત કરેલ છે ધોરણ દસની અંદર પંચાણું ટકા સાથે કણજરિયા ગૌરવ મનુભાઈ. તાળીઓના ગડગડાટ સાથે છેલ્લે સુધી તાળીઓ સંભળાવી જોઈએ. છેલ્લે બહેનો બેઠી છે, જમીન આવી હોય, વેલ એન્ડ ગુડ, તાળીઓ પાડો. આ બાળકોને પ્રોત્સાહન મળશે તમારી એક તાળીથી અને એ સતત એમાં પ્રોત્સાહિત થતા રહેશે. કણજરિયા ગૌરવ મનુભાઈ દસમા ધોરણની અંદર પંચાણું ટકા બોર્ડ. આપ શ્રીને સન્માનિત કરતા અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. ત્યારબાદ ધોરણ દસની અંદર બીજો ક્રમ જેમણે પ્રાપ્ત કરેલ છે એવા ભાઈ શ્રી નકુમ ઉદય કિશોરભાઈ પંચાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે સમગ્ર સમાજની અંદર દ્વિતીય ક્રમ નકુમ ઉદય કિશોરભાઈ પંચાણું પોઈન્ટ તેત્રીસ ટકા. થોડી ઝડપ રાખીશું આપણે સ્ટેજ પર આવવા માટે. આપ આપના પરિવારનું નામ આગળ જતા પણ રોશન કરો. ધોરણ બારની અંદર પણ, બોર્ડની અંદર પણ આવા જ ટકા લાવો. જે ડબલ ઈ કે નીટની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરી ડૉક્ટર કે એન્જિનિયર બનો એવી શુભેચ્છા સમાજ તરફથી. અને છેલ્લે બહુ મજાની વાત, ટકાવારી પછી કહીશ. સૌપ્રથમ સમગ્ર સુરત સમાજ સતવારા સમાજની અંદર પ્રથમ ક્રમ, ખાલી આંકડા સાંભળવા. પહેલો ક્રમ આપણા સમાજની અંદર, સમગ્ર સુરતની અંદર બીજો ક્રમ, સમગ્ર સુરત શહેરની અંદર બીજો ક્રમ અને સમગ્ર ગુજરાત રાજ્યમાં, સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રીજો ક્રમ દક્ષેશભાઈ માવાણી. અમારે ત્યાં આવા પણ સમાજમાં બાળકો છે. કણજરિયા શ્રેયાંક લાલજીભાઈ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા સાથે. તાળીઓ તો પાડવી જોઈએ, આ બાળકને પ્રોત્સાહન મળે તમારી તાળીઓથી.
એકવાર બધા ઊભા થઈને આપો આને માન.
છેલ્લે બહેનો બેઠી છે, પ્લીઝ સ્ટેન્ડિંગ પોઝિશન સાથે એક વખત આ બાળકને અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા સાથે ગુજરાતની અંદર ત્રીજો ક્રમ, સુરત શહેરની અંદર બીજો ક્રમ અને સમગ્ર આપણા સમાજની અંદર પ્રથમ ક્રમ કણજરિયા શ્રેયાંક લાલજીભાઈ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા સાથે. ખૂબ ખૂબ આભાર દક્ષેશભાઈ, પ્રવીણભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ.